ખેતરમાં આવતા રહે છે ને આપણે ઈંડા તો છે મોટા થઈ ગયા. નહીં ગાઈસ, તો સવાર થઈ જશે, આપણે વહેલા વહેલા ઉઠી ગયા છીએ. તો ગાઈસ, આજ તો ના આપણે ખેતરમાં જવાનું છે, ચમકે લગભગ તો આજ ટ્રેક્ટર બોલાઈ કાઢી તો કે અમે વાંચતા તો ફાવતું નહોતું આપણે, તો ટ્રેક્ટર મંગાવી દીધું. હજી વચ્ચે આપણે ભાવ વાઢીશું ધીમે ધીમે. તો આપણે ચલો ઘરમાં જઈએ. ગાઈસ, આજે વઘારેલો રોટલો બને છે, તો ચલો આપણે ખાઈ લઈએ. ખીચડી mix. Good morning Pinky.
Good morning.
Guys, તો મોર દેખા, પખિયા ફૂલાઈને દેખા રહ્યા હતા, એ બે હાથ દીધા. આપણે ખેતરમાં આવતા રહીએ છીએ ને આપણે આપણું પાછું કામ ચાલુ કરી નાખ્યું છે. તો ટ્રેક્ટર તો જાના હતા, પણ આટલું જ પતાવી દઈએ આપણે. તો આટલું પતાવી નાખ્યું પહાડનો ભાગ, હજુ મેન બાકી રહ્યું આટલું. એટલે આપણે જમવા બેસી જશે. તો આપણે ડુંગળી કાપી છે, આજે છે ચોરાનું શાક છે અને આપણા ભાત બનાવ્યા હતા ને, જોઈએ હમણાં ભાત બનાવે છે ગાઈઝ. અને આટલા આપણો બ્લોગ ચાલુ છે, તો ચલો આપણે ખાઈ લઈએ. પડી જશે અને આપણે જઈશું અત્યારે ખેતરમાં, ચમ કે ટ્રેક્ટર આવ્યું છે. તો ચલો આપણે બાઇક લઈ લીધું. હેડા પિંકી, જલ્દી જલ્દી, તમે તો તડકો તો વાગવાનો તમને. હેડો. તો ગાઈઝ, બે દાડે મોસમ તો જબરજસ્ત છે, તડકો જબ્બર કાઢા. ખેતરમાં આવતા રહે છે ને આપણે ઈંડા તો છે મોટા થઈ ગયા અને અહીંયા ટ્રેક્ટર એક વખત ફરી ગયો ને તે જે ઈંડા નમી ગયા ને એ ઊભા કરવાના આપણે. તો દેખો ગાઈસ, આ મોટા મોટા ઈંડા હે ને એ આપણે તો નમી ગયા બહુ, અમને આપણે ઊભા કરવાના. હા, નહીં બાકી. હા, દેખો ગાઈસ, કેટલા બધા નમી ગયા, વધારે ના સોયલો હતો ને અહીંયા તે બહુ પેલું થઈ ગયું. દેખો ગાઈસ,
પેલામાં બાર.
દેખો આમાં બા, આ દેખો આમાં બા, એ સીધા કરા ઈંડા પર અડધા ને બટકી ગયા.
આના બોરે.
હા, તો પિંકી, આ સોયલામાં બહુ વધારે મોટા ઉગી ગયા હતા ને તે ટ્રેક્ટરમાં આવી ગયા બચેરા. એ થાય એટલા ઊભા કરવા. હા, તો છે મસ્ત ઉગી ગયા અહીંયા. ભાઈ, થાય એટલે આપણે કરી નાખે છે ઊભા. આમ બીજા બધા બહુ મોટા થઈ ગયા એટલે તો ભાગી જતા. તો પાણી પી રહ્યા, અમારા ભાભીને જોઈ રહ્યા શેઠ જેવી રીત, જેમ કે અમાર તે તમે તો શેઠ હો, તમારા હાથ ચોખા રે, અમારા હાથ મેલા થાય.
સાચી વાત હે, જુઓ. ઓવા.
અત્યારે દેખો કઈને ને પારીઓ બનવાનું ચાલુ છે ટ્રેક્ટરથી, પણ ઈંડા હજુ પહા નમી જાય તો પહા અમે હમા કરીએ છીએ. ભેંસો એ ચરી રહી. હા, આ ઘાસ ઉગી ગયું એક કેટલું મસ્ત ઘાસ. તો આ ખાઈ જાય ને, આ ગાડી હકી કરવી પડશે. છેલ્લા દાડા ગાડી ખોલીને અંદર હાફ બાપ તો નહીં આવી ગયો ને? દેખ ગાઈસ, દરવાજા ખુલતા નહીં. હા, ખુલી ગયો. દેખ ચી ગાડી છે આપણી.
દરવાજા એકદમ કડક થઈ ગયા. અત્યારે અમે જઈએ છીએ નંદાહન ફરવા માટે. હજુ બેસું તારા આપણી શું થયું? દૂધ લઈને આવીએ હવે. શું થયું? પેટ્રોલ જુઓ કેટલું અંદર.
કે શી ખબર છે.
તમે ત્યાં ટોકું હા અરે આ આ દેખાય કે નહીં? તમે તો બહુ પૈસા રહ્યા, પેટ્રોલ ફૂલ રાખો.
નહીં, આ કોટો દેખાય છે.
અહીંથી મેં દેખ્યું આમાં.
હુયા ડીજે આખો કોટો તૈયાર.
ડેરી આવ્યા છીએ દૂધ ભરાવા માટે. દૂધ ભરાઈને પછી નંદાનો ઓટો મારવા જવાનું. આજ તો નંદાને આવતા રહી છીએ. દૂધ લઈ લીધું હવે તો ઘરે જઈએ છીએ. ચાલો ગાઈઝ, આપણે ઘરે આવતા રહીએ છીએ દૂધ લઈને. તો ગાઈઝ, આજ પિંકી મને બહુ કામ કર્યું છે, તેમના માટે આપણે આજ લાયા છે શાક લઈને આવ્યા છીએ. દેખો ગાઈઝ, તો આમ બતાવી દઉં. આજ પિંકી મને બહુ મહેનત કરી મારા ભાભીને એટલા. દેખો, મુખવાસ લઈને આવ્યા છીએ આપણે. અને બીજું ગાઈઝ, કાજુ પનીરનું શાક લાવ્યા છીએ આપણે. તો ચલો તમે બતાવી દઉં કેવું શાક. ગરમ કેટલું હા?
બીજું કોણ લાવે?
બીજું તમારે લાવતું, હું તો ખાલી એક જ લાવ્યો. તો ગાઈઝ, કેવું મસ્ત કાજુ પનીરનું શાક છે. દેખો ગાઈઝ, પિંકી એમના માટે મુખવાસ લાવ્યા છે. મુખવાસ ખાય છે પિંકી કે ભૂંજરા નાખી દે દૂધના ખીચડી, એ ખાઈ લે, પછી આપણે ખાઈએ. ગાઈસ, ભૂંજરા તો આપણે હે ને અમે પહેલાંથી નાખીએ છીએ દૂધના ખીચડી. પહેલાં મમ્મી હતી ને એમાં ભેંસો દોવા દેતી હતી ને તે નાખતા જ ધરે, અને અત્યારે આપણે ધરીને નાખીએ ભૂંજરાના. ગાઈસ, દૂધના ખીચડી લઈ લીધી છે. ચલો આપણે નાખીએ આવીએ, નાખીએ નહીં, આપીએ આવીએ. હવે મેહોની ભાષામાં તો નાખીએ જ કહેવાય. ત્યાં માટે તારે દેખો ગાઈસ, અમારો ભૂંજો હેડ તને આપું હવે. ગાઈસ, આજે સર દેખો પનીર ના ગયા નો ભૂલી ગયો હું તો યાર, કાજુ પનીર છે ગાઈસ. તો મારા ભાભીને પિંકીને બધા જમવા બેસી ગયા છીએ, તો ચલો જમી લઈએ. બ્લોગ ગમે હોય તો ગાઈસ બ્લોગને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.